તળાજામાં આવેલ રેલ્વે સ્ટેશન પાસે દલિત સમાજનો વિસ્તાર આવેલો છે, જ્યાં ઘરો પર પથ્થરોના કોઈ ઈસમો દ્વારા ઘા કરવામાં આવે છે, જેને લઈને તળાજાના ભાજપના સક્રિય કાર્યકર રમેશભાઈ ભાલિયાના જણાવ્યા પ્રમાણે તળાજામાં આવેલ રેલ્વે સ્ટેશન પાસે દલિત સમાજના લોકો રહે છે, જ્યાં 4થી 5 દિવસથી રાત્રે કે દિવસે ક્યારે પથ્થરોના ઘા થાય એ નક્કી નહીં. તેને લઈને રમેશભાઈ ભાલિયા સાથે રહીને તળાજા પોલીસ સ્ટેશને દલિત સમાજના યુવાનો, મહિલાઓ સહિતના તળાજા પોલીસ સ્ટેશન ખાતે રજૂઆત કરવા દોડી આવ્યા હતા. સાથે દલિત સમાજના આગેવાન કિશોરભાઈ રાઠોડ અને અર્જુનભાઈ સોસા પણ હાજર રહ્યા હતા અને તળાજા પોલીસ સ્ટેશન ખાતે રજૂઆત કરવામાં આવી હતી.
આપનું નામ?
હું રમેશભાઈ છગનભાઈ ભાલિયા.
રમેશભાઈ, શું કયા વિસ્તારમાં બનાવ છે અને શું બનાવ બને?
ત્યાં અમારા રેલવે સ્ટેશન વિસ્તાર છે, ત્યાં બધા દલિત સમાજના લોકો રહે છે. ત્યાં 7 દિવસથી રાત દિવસથી 8 વાગ્યાથી માંડી સાંજ સુધી, રાતે 12 વાગ્યા સુધી પથ્થરમારો થાય છે. ઘડીક અમે આમથી ગોતીએ તો ઓલી બાજુથી આવે છે, આમ દોડીએ તો ઓલી બાજુથી, કોઈ માણસ પકડાતો નથી. આ લોકો બધા ગરીબ વર્ગના માણસો છે. હવે એક એક પતરું અત્યારે લેવા જાય તો 700-700 રૂપિયાનું પતરું થાય છે. એટલે એના માટે અમે અહીંયા પોલીસ સ્ટેશન રજૂઆત કરવા અમને ધારાસભ્ય મોકલેલા અને અમે રજૂઆત કરવા આવેલા છીએ.
અચ્છા, આપનો ભાજપમાં કોઈ હોદ્દો ખરો કે?
આ ભાજપમાં મારા ઘરના તળાજા વોર્ડ નંબર 4ની અંદર નગરસેવિકા હતા અને હું ભાજપનો કાર્યકર્તા છું હું, અને આ બધા જ મારા મતદારો છે.
દલિત સમાજના પ્રમુખ શ્રી ઊભા છે અમારી સાથે.
અને મારી સાથે દલિત સમાજના પ્રમુખ છે, પછી અર્જુનભાઈ અમારે પ્રમુખ છે ભાજપમાં.